નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઝીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ છે અગિયાર ચાર બે હજાર ચોવીસને વાર થઈ ગયો ગુરુવાર. આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંઝા માર્કેટમાં છ હજાર રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, હાલ વાત કરી દો મિત્રો, આજે પણ થોડોક જીરાના બજારના ભાવમાં મિત્રો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, નવા જાનેરી વ્યાજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો, ખાસ આવા બજાર ભાવ જાણવા માટે અમારા વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને આ વીડિયો તમારા મિત્રોને વોટ્સઅપમાં શેર કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. થરાદ ચાર હજારથી ઓછો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર સાઠ રૂપિયાથી ચાર હજાર બસો આડત્રીસ રૂપિયા સુધી. રાધનપુર સત્યાવીસો પચાસથી ચાર હજાર છસો ને એકતાલીસ રૂપિયા સુધી. પાથાવાડા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો ને એંશી રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર છસોથી ચાર હજાર એંશી રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ચાલીસથી ચાર હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. ખાંભા ચાર હજાર પાંચસો સાઠથી ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. લાલપુર ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ત્રણ હજાર ચારસો પચાસથી છ હજાર રૂપિયા સુધી સૌથી ઓછો ભાવ મિત્રો આજે ઊંઝામાં બોલાયો છે. આગળ બજાર ભાવમાં વાત કરવી પહેલાં તમે હજી સુધી વિડીયોને લાઇક ન આપી તો લાઇક આપવાનું ન ભૂલતા. નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. શિહોરી ચાર હજારથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. વારાહી ચાર હજારથી ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. વાવ પચીસો રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. કડી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા સુધી. ભાભર ચાર હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. થરા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચાલીસ રૂપિયા સુધી. સમી ચાર હજારથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર એકસો એકથી ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. મોરબી ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. હળવદ ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી. કાલાવડ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. જેતપુર ચાર હજારથી ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર નવસો એંશીથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. મેંદરડા ચાર હજારથી ચાર હજાર બસો રૂપિયા સુધી.
ધાંગધ્રા ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર ચારસો ને બે રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી, પાલીતાણા ચાર હજાર નેવુંથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી, ધારી ચાર હજાર એકસો વીસથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.